ચલો ઓકે રો ઓકે ઓકે રો સમગ્ર દેશની અંદર સત્તાના વિકેન્દ્રીકરણના ભાગ રૂપે પંચાયતી રાજ રાજીજીનું સપનું નાનામાં નાના એટલે કે ગામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને એની રીતે સ્થાનિક કક્ષાએ ગામ લોકોને વધુમાં વધુ સબોળો મળે અને સુવિધા મળે અને સાથે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય આવા સુબા સૈદી સૌ થયેલા પંચાયતી રાજ જેને ગુજરાતે દેશને મોડેલ આપ્યો બળોતરાય મહેતાએ આ પંચાયતી રાજની અંદર જે રીતે વિધાનસભામાં ગઈ કાલે અહેવાલ રજૂ થયો એ અહેવાલે પંચાયતી રાજમાં એટલે વિવિધ પંચાયત જિલ્લા પંચાયતમાં ચાલતા મોટા ભ્રષ્ટાચારનો ઉજાગર કરે છે હજી આ અહેવાલ તો 16 17 17 18 ના આવે છે પણ સરકારે પોતે નાણા પંચની સ્થાપના ન પ્રવાહન કારણે ગુજરાતને 1100 કરોડનો નુકસાન થયું પંચાયતના નામે નાણા અપાવવાના બદલે ભાજપ સરકારે પંચાયતની સત્તા ઉપર કાપ મૂકીને કેન્દ્રીકરણ કર્યું એટલે કે ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ સત્તાનું તો કેન્દ્રીકરણ કરું પણ ભ્રષ્ટાચારનું પણ કેન્દ્રીકરણ પણ જે અહેવાલ આવ્યો છે એ અહેવાલમાં કોઈ પણ પ્રકારની મજૂરી વગર 3404 કરોડ રૂપિયા જેટલી માત્ર રકમો

વાવચા वगરે બારોબાર કામ થયા નાના ના 24 લાખ 25 લાખ 30 લાખ રૂપિયા બારોબાર થાય આવી અનેક તાલુકા પંચાયતો 33 જેટલી જિલ્લા પંચાયતો જ્યાં પાયાના કામમાં એટલે કે રસ્તા આંગણવાડી અને પીવાના પાણીના કામોની અંદર પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારમાં ગામથી લઈને ગાંધીનગર સુધીનો જે ભ્રષ્ટાચાર છે એના અહેવાલો મોડા આવે છે અને શહેરી વિસ્તારની અંદર શહેરથી લઈને સચિવાલય સુધીના ભ્રષ્ટાચાર આનું સંપૂર્ણપણે કેગથી ઓડિટ થાય અને જે મોટા પાયે ભ્રષ્ટાચાર અને અધિકાર રાજના કારણે ગ્રામજનો એને મળવા પાત્ર અધિકારથી વંચિત રહે છે એની સંપૂર્ણપણે તપાસ થાય અને જવાબદારી નક્કી થવી જોઈએ